સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. Charan no choro એટલે જાગૃતતા અનેકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે એનો વિરોધ કરે છે અને કરતો રહેશે. તો આપણે હાજર છીએ લાઈવ. આપણા સમાજમાં જે પ્રદૂષણ ફેલાવે છે, આપણા સમાજને જે બરબાદ કરી રહ્યા છે તેવા રાજકીય આગેવાન, સમાજના આગેવાન, ગુંડા તત્વો, અસામાજિક તત્વો, આ તમામનો વિરોધ આપણે જાહેરમાં કરીએ છીએ અને કરતા રહે છીએ. તો આજે આપણે આરટીઆઈ કરીને માહિતી માગલ કે ભાઈ મેં જે પૂનમબેન તથા પૂનમબેનને ઊભી કરેલી ગેંગ વિરુદ્ધ જે એફઆરઆઈ જેમાં થઈ શકે પુરાવા તમામ રજૂ કર્યા છે, એમાં કેટલી કેટલી કલમ લાગી શકે તે વીડિયો ઓડિયો સહિતના પુરાવાઓ આપણે રજૂ કરેલ છે. પણ તે છતાં આજ દિવસ સુધી કાંઈ પણ એમાં કાર્યવાહી કે કાંઈ પણ જવાબ આપણે મળેલ નથી. આનું કારણ એક જ છે કે સાંસદશ્રી છે ને, સાંસદશ્રી પૂનમબેન માડમ, તો આમ તો જાહેર જનતા બધા ઓળખે જ છે એને કે કોણ છે, શું છે, પબ્લિક માટે એની શું કર્યું છે, પછી આપણા રાજ્ય પાસેથી શું એની છીનવું છે, આપણા જિલ્લા પાસેથી શું એની છીનવું છે, આ બધેને ખબર જ છે. આમાં કાંઈ સંતાડવાની વાત છે જ નહીં કે પૂનમબેન માડમનો દબદબો આપણા જામનગર તથા દેવભૂમિ દ્વારકા જિલ્લા ઉપર ખૂબ જ છે, જે તમને બધાને ખ્યાલ છે. તો આ દબદબો એનો રીએ એનારે આપણે કાંઈ વાંધો નથી, પણ એના દબદબાનો જે ગેરઉપયોગ કરે છે ને, આમ પબ્લિકને આમ જનતાને ડરાવી ધમકાવી અને એમના નામની સુપારીઓ આપે અને પોતાના જે કર્મકાંડ છે એ છુપાવવાના પ્રયત્ન કરે, એ તો યોગ્ય નથી ને. શું કામીને ખોટું તમે કરો છો? તમે ખોટું કરો તો પબ્લિક તમને પૂછે, તમે જવાબ આપો, તમે જવાબદાર વ્યક્તિ છો. જો તમારી પાસે જવાબ ન હોય અને તમે તમારા ગુંડાઓને આગળ કરો અને ગુંડાઓથી તમે ડરાવી ધમકાવીને, આમ તો તમે ઘણાઓને ડરાવી ધમકાવીને ચૂપ કરાવી દીધા, પણ આ પ્રથમવાર તમારી સમક્ષ હું આવ્યો છું એ જગજાહેર છે કે મને તમે ડરાવવાના પ્રયત્ન કરી લીધા, ધમકાવવાના પ્રયત્ન કરી લીધા, સમાધાનના પ્રયત્ન કરી લીધા, તમારું ક્યાંય મેળ ખાધું નહીં. પછી આ ગુંડો તમે ઊભા કર્યા કે હવે આપણે આના નામની સોપારી આપી દઈ.
ઠીક છે, તમે મારા નામની સોપારી તમે આપી દીધી અને તમારી જે સોપારી હતી તમારા ગળામાં અત્યારે અટકી ગઈ છે. અત્યારે સોપારી કિલર એ તો ક્યાં છે એ અત્યારે પોલીસ શોધે ન શોધે એ પોલીસનો પ્રશ્ન છે. પોલીસ નથી શોધતી એનું કારણ એની પાછળ તમે છો એટલે જ, નહીંતર બીજો આરોપી હોય તો એને નેપાળ સુધીથી ઉપાડી લે છો. આ ખબર છે ને, આપણી નજર સમક્ષના દાખલા છે. પણ આને પોલીસ પકડતી નથી એનું કારણ ફક્ત ને ફક્ત તમે જ છો. તો ક્યાં સુધી પોલીસ નહીં પકડે? અમે કોર્ટમાં જાશી. આ બાબતે મેં કીધું છે કે ઢીલાસ નહીં મૂકું અને નહીં મૂકું. અને બીજો મહત્ત્વનો અને અગત્યનો મુદ્દો તમારી સમક્ષ એ રજૂ કરું છું કે સાંસદ શ્રી પૂનમ માડમને આપણે દિલ્હી સંસદ ભવનના ગેટ પાસ માટે આપણે રજૂઆત કરી હતી. આ જગ જાહેર હતું, તમને બધાને ખબર જ છે. તો ત્યારે એ કહેતા હતા કે ભાઈ ફલાણું હોય ને ઢીકડું હોય ને આ હોય ને તે હોય ને આપણે જ્ઞાન આપ્યું હતું, તમે બધા હવે સાંભળ્યું જ હશે. પણ આજે જે મેં વિડીયો મૂક્યો છે બની ગજેરાનો, બની ગજેરામાં ચોખ્ખા શબ્દમાં પૂનમબેન માડમને કહે છે કે એક ભાગેડું એટલે કે જેની ઉપર ગુનો દાખલ હોય એવો આરોપી તમારી સાથે આવે ને તમે આપણા પીએમ નરેન્દ્ર મોદીની મુલાકાત કરાવો એ તમારા માટે યોગ્ય છે, એ તમારાથી થઈ શકે. પણ જો હું ન્યાય માટે દિલ્હીમાં આવું, નરેન્દ્ર મોદી સાહેબની મુલાકાત મારે કરવી હોય તો એ તમે કરાવવા માટે તૈયાર નથી. તો શું તમારે ગુંડા હોય એને જ બધાને મોદી સાહેબને મળવાના છે? કોઈ ન્યાય માટે નરેન્દ્ર મોદી સાહેબને ન મળી શકે? તો તમારી તો એવું થયું ને, તમારી ઈચ્છા તો કે હું નરેન્દ્ર મોદી સાહેબને મળું અથવા સંસદ ભવનમાં મારી એન્ટ્રી થાય તો એના લીધે તમને નુકસાની જાય એમ છે. એ તો બધાને ખબર છે કે હું ત્યાં જઈને આ બધું જો બોલું આ નગ્નકાંડ બાબતે ને ગૌચર બાબતે ને, તો તમારા ધજાગરા આખા વિશ્વમાં થાય, બધાને ખબર છે. તો એટલે જ આ તમે મને રોકવા માટે થઈને તમે મારા નામની સુપારી આપી દીધી જ ને. આ ગૌચર જમીન બાબતે બીજું કોઈ બોલે નહીં એટલે તમે મારા નામની સુપારી આપી દીધી છે ને. ન્યાય માટે ફરી કોઈ પ્રયત્ન કરે નહીં એટલે તમે મારા નામની સુપારી આપી દીધી છે ને. તો આપણા સાંસદશ્રી આવી રીતે આપણી પબ્લિકની, આમ જનતાની સેવા કરી રહ્યા છે. સુરક્ષાની તો વાત તમે મૂકી જ દો. સુરક્ષા ક્યાં આપણે આ લોકો પાસે આશા રાખવાની? કેમ કે પોતે જ જો આ કુછ કાયદાના ઘડનારા જ કાયદા તોડીને કોકને ઊભા કરવા પડે તો પછી હમણાં પબ્લિકની સુરક્ષાની તો વાત જ નથી કરવાની. સુરક્ષા આપણી છે જ નહીં.
આ બધા ઢોંગ છે, આ બધું નાટક છે. સુરક્ષાની તમે આશા રાખતા નહીં. આજે 2 ટકાના ગુંડા જાહેરમાં મન ફાવે તેમ બોલે, મન ફાવે તેમ ચલાવે અને પોલીસ હજી આપણી તમાશો જોઈ છે. જુઓ તો ખરા, આ આપણી ગુજરાત પોલીસ હો, આ સ્માર્ટ પોલીસ છે કે સાંસદના માણસ છે ભાઈ, એને કાંઈ ન કહેવાય. સાંસદના માણસ ગમે એમ કરે, એને બધી છૂટ. આ એવું થયું ને? તો આ અત્યાચાર આપણે ક્યાં સુધી સહન કરશી? સહન હવે નથી કરવું. આ અત્યાચારથી આપણે મુક્ત થવું છે. મુક્ત આપણે ક્યારે થશી? કે આવા રાજકીય આગેવાનો, આપણા સમાજના જે આવા આગેવાનો છે એ બધેને બહાર જાહેરમાં ખુલ્લા પાડો ત્યારે થશે. આજે તમે સમાજના આગેવાનો માનો છો ને, ફરી હું તમને રિપીટ કરી દઉં કે મિત્રો, એ લોકો જ ગૌચર ગાયોની જમીન ખાઈ કરોડો અરબો રૂપિયા કમાઈને બેઠા છે અને પછી સમાજમાં આવીને થોડું ઘણું દાન કરે, પાછા દાનવીર બને. આ દાનવીર નથી, આ સમાજનો ગેરઉપયોગ આપણો કરે છે. આપણો ગેરઉપયોગ કરીને પોતે આપણા માટે જ પછી એનો પાવર બતાવે છે. આ છે આપણા સમાજના અમુક આગેવાનો, આ બધા નથી આવતા અમે, પછી રાજકીય હોય કે સમાજના આગેવાનો હોય, તો આવા બધા આગેવાનોથી ચેતજો. આવા બધા આગેવાનોને સવાલ જવાબ તમે સામે સવાલ કરો, જવાબ માગો, પછી જુઓ તમે તમાશો. એ આગેવાન ઊભી પૂંછડીએ ભાગે નહીં, તમે મને કહેજો. ખંભાળિયામાં તમને ખબર છે ને કેટલી જગ્યાએ જમીન કૌભાંડ છે, દ્વારકામાં જમીન કૌભાંડ છે, કંપનીમાં જમીન કૌભાંડ છે. તો આટલું કૌભાંડ બધું થઈ રહ્યું છે. આપણી સરકાર, આપણી સિસ્ટમના લોકો, આપણા જવાબદાર અધિકારીઓ બધા ચૂપ કેમ બેઠા છે? તો દાદાનું બુલડોઝર હવે ક્યાં છે? દાદાનું બુલડોઝર ખોટકાઈ ગયું છે તો રિપેર પબ્લિક કરાવી દઈએ. હા, જો તમે એમ કહો કે તમારું બુલડોઝર ખોટકાઈ ગયું છે એટલે અહીંયા ડિમોલેશન નથી થઈ શકે એમ, તો પબ્લિક દ્વારા એ જો ડિમોલેશન તમે કરવા આવો તો તમારું બુલડોઝર રિપેર કરાવી દેશે. પબ્લિક પાસે એટલી તેવડ છે. ભલે પબ્લિકે કોઈ કાન કૌભાંડ નથી કર્યા, પણ પબ્લિકના પોતાના હકના પૈસા છે, પોતાની નીતિથી કમાયેલા પૈસા છે, એમાંથી ફાળો આપીને તમારું બુલડોઝર રિપેર કરાવી દેશે. પણ પ્રથમ આ બધી અહીંયા ડિમોલેશન તો કરો. આમાં હવે દૂધનું દૂધ ને પાણીનું પાણી છે. આ આપણી સિસ્ટમ માટે આપણે સવાલ કાયમી ઊભા કરીએ છીએ ને આપણે સિસ્ટમ માટે સવાલ ઊભા કરતા રહેવાના છીએ. મિત્રો, હવે કાલે ફરી મારે નિવેદન દેવા જવાનું છે.
કે જે આપણે સાંસદ શ્રી પૂનમબેન તથા તેની ગેંગ વિરુદ્ધ જે અરજી કરેલ છે, જેમાં પુરાવા આપેલ છે તે બાબતે. તો તે બાબતે હવે બધા સાહેબોને ખબર છે કે ભાઈ, આમાં એફઆરઆઈ જ છે, આમાં કેટલી કેટલી કલમ લાગે એમાં મેં લખ્યું છે. આ એ લોકો તો કાયદાના બધા જ્ઞાની છે ને, તો એ લોકોને હજી શું ખબર નથી પડતી કે આમાં કેટલી કલમો લાગે? આમાં કાયદો આપણો વ્યવસ્થા આશે કાંઈ એટલી અત્યારે નબળી આપણે કહી શકીએ કે જેની કોઈ સીમા જ નથી. બાકી ગરીબ વર્ગ ને મધ્યમ વર્ગ હોય ને તો કાયદો ત્યાં ચાર પગે ચડી જાય છે. ચાર પગે કેટલા? તો આ કાયદો વ્યવસ્થા સુધરે, આપણું ન્યાયતંત્ર સુધરે એવી આશા આપણે રાખીએ છીએ. આ સિસ્ટમના લોકો જ્યાં સુધી આવા માથે બેઠા છે ને ત્યાં સુધી સુધરવું બહુ અઘરું છે. તો આવા સિસ્ટમના લોકોને છે ને જાહેર જનતાની સમક્ષ છતાં કરવા જોઈએ, જાહેર જનતા સમક્ષ આ લોકોની તસવીર મૂકવી જોઈએ, ત્યારે જ ખબર પડશે કે કોણ સમાજની સેવા કરે છે, કોણ સમાજની સુરક્ષા કરે છે, કોણ સમાજનો ગેરઉપયોગ કરે છે, કોણ સમાજનો દુરુપયોગ કરે છે. આ બધું ત્યારે જ સામે આવશે. પણ આ શક્ય ત્યારે છે કે જ્યારે તમામ પબ્લિક જાગૃત થશે અને આવા આપણા પ્રતિનિધિ જે ચૂંટણીમાં ઊભે ને તો એને કહેવાય, એ ફોર્મ ફાટો ખેંચ, તે તો પાથારી ફેરવી દીધી છે અમારા જિલ્લાની, અમારા ગામની. આ ફોર્મ ભરે ત્યાંથી જ વિરોધ ચાલુ કરી દેવાય. તો આપણે ગુંડાઓની જરૂર નથી, આપણે સારા વ્યક્તિ, સારા માણસની જરૂર છે. ત્યારે જ આપણું રાજ્ય, આપણું જિલ્લો, આપણું ગામ, આપણું શહેર પ્રગતિ ત્યાં જ કરશે. આમ તો તમે બધાએ જાગૃત તો છો જ, પણ તમે બોલતા નથી એટલું જ ફરક છે. આમાં બહુ વધારે નથી. અત્યારે ગામમાં ચર્ચા બધે ચાલી રહી છે કે સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે. તો મિત્રો, જો આ ગુંડા છે તો ગુંડાઓને ઊભી પૂંછડીએ ભગાડો. શું કામીને આવા લોકોને તમે જ આગળ લઈ આવો છો? શું કામીને આવા લોકોને મત આપો છો? આવા લોકો મત તો ઠીક, આવા લોકો સામે થૂકાય નહીં. હું તો એમ કહું છું કે આપણે એવા લોકો સામે થૂકીએ ને તો આપણું જ છાંટા ઉડે. તો પછી આવા લોકોને બાદ કરો, જે સમાજ માટે કલંક છે એવા લોકોને બાદ કરો. હવે આપણે હર્ષભાઈ સિંઘવી એમ કહે છે ગુંડાઓ સુધરી જાઓ, ભૂપેન્દ્રભાઈ પટેલ એમ કહે છે ગુંડાઓને મૂકવામાં નહીં આવે, વિજયભાઈ રૂપાણી બિચારા કહેતા હતા ગુંડાઓ ગુજરાત છોડો, એ તો સ્વર્ગવાસ પામી ગયા. પણ ખરેખર ગુંડા છે ક્યાં?
આ બધેને દેખાય છે. ગુંડા ખરેખર છે ક્યાં, આ બધાને ખબર છે. તો એ ગુંડાઓને કોણ હવે દૂર કરશે ત્યાંથી? પબ્લિક. જો પબ્લિક જ આ કરી શકશે, બાકી એ ગુંડાઓને દૂર કોઈ નહીં કરી શકે. આ સત્તા, આ તાકાત કોના હાથમાં છે? ફક્ત ને ફક્ત પબ્લિકના હાથમાં. તો પબ્લિક જો ધારે તો આવા ગુંડા બધા, અસામાજિક તત્વો, પછી ભ્રષ્ટાચારી અધિકારી બધાય ગુજરાત છોડીને ભાગશે જ, જો પબ્લિક ધારે તો. તો હવે પબ્લિક જાગૃત છે નથી એ આગળના સમયમાં ખબર પડશે. અને ફરી હું નોંધ દેવરાવી દઉં કે મને તથા મારા પરિવારને કાંઈ પણ થશે તો એની સંપૂર્ણપણે જવાબદારી સાંસદ શ્રી પૂનમબેન માડમ તથા એના ગુંડા તત્વોની રહેશે. અને અત્યારે જે ફરાર આરોપી છે એ કોની છત્રછાયામાં છે, એને અત્યારે કોણ ખર્ચો પૂરો પાડી રહ્યો છે, એ ક્યાં ક્યાં રોકાણો છે, કોણ કોણ એની સાથે છે, કોણ કોણ એને અત્યારે બધી જરૂરિયાત વસ્તુ પૂરી પાડે છે, કોણ કોણ એને મદદ કરે છે, પોલીસ આ બધી તપાસ કરશે કે નહીં? સવાલ આપણો સીધે સીધો પોલીસ પ્રશાસન ઉપર છે અને આમાં ફરિયાદ દાખલ કરવાની જ છે સાંસદ શ્રી પૂનમબેન તથા પૂનમબેનના જે ગુંડા તત્વો છે એના વિરુદ્ધ. એમાં એક પણ ટકો નમતું હું નહીં જોખું. તો ફરી હું રિપીટ કરું, મને તથા મારા પરિવારને કાંઈ પણ થશે એની સંપૂર્ણપણે જવાબદારી સાંસદ શ્રી પૂનમબેન માડમ તથા એના ગુંડા તત્વોની છે, હશે અને રહેશે. તો બધેને Charan no chorana જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.